ગુજરાતમાં જંગલ વિસ્તારમાં આગની ઘટનાઓમાં 36% જેટલો વધારો નોંધાયેલો છે અને આ ચિંતાજનક કારણો છે અને આંકડા પણ ચિંતાજનક છે. અને ચિંતા તો કરવી જ રહી, પરંતુ આ આગની ઘટના એટલે કે જંગલમાં ફાટી નીકળતો દાવાનળ કેટલો જોખમી છે તેની સાબિતી તાજેતરમાં જ અમેરિકાના લોસ એન્જલસમાં થયેલી ઘટનાએ સમગ્ર દુનિયાને ચિંતા વધારી દીધી. મિત્રો, ગુજરાતના જંગલોમાં પણ ક્યારેક ક્યારેક આગ લાગવાની ઘટનાઓ સામે આવતી હોય છે. આ ઘટનાઓ પાછળ કોણ જવાબદાર છે અને હું તો એમ કહીશ કે કોના હિતો સચવાયેલા છે અથવા તો કેમ આ આગ ફાટી નીકળતી હોય છે, તંત્ર કેવું કામ કરી રહ્યું છે તેના વિશે જાણવાનો અને સમજવાનો પ્રયત્ન Mumbaisamachare કર્યો. જો તમે જંગલ વિસ્તારમાં ફરવા જતા હો અને કેમ્પ ફાયરની મોજ પણ માણતા હો તો આ રિપોર્ટ અને આ વિડીયો ખાસ જોજો, કારણ કે સાવચેતીની વાત પણ અમે અહીં કરેલી છે. જુઓ Mumbaisamacharનો ખાસ રિપોર્ટ. જંગલમાં આગ લાગવાના કારણો બહુ સામાન્ય હોય છે. યુવાનો મજા કરવા જંગલમાં ગયા હોય ને કેમ્પ ફાયર કર્યા પછી સરખી રીતે આગને ન બુઝાવી હોય કે સિગારેટ પૂરી બુઝાવ્યા વિના જ ફેંકી દીધી હોય તો તેના તણખાથી સૂકા પાંદડાઓમાં આગ પકડાઈ જતી હોય છે. ઘણા કિસ્સાઓમાં જંગલની પાસેના વિસ્તારોમાં કચરો બાળવામાં આવે છે, તેના તણખા પણ આગ ફેલાવા માટે કારણભૂત બનતા હોય છે. ક્લાઇમેટ ચેન્જ પણ મોટું કારણ છે. ક્લાઇમેટ ચેન્જને કારણે ગરમી વધી રહી છે અને વાતાવરણમાંથી ભેજ ઘટ્યો છે, તેને કારણે પણ આગ ઝડપથી પકડાઈ જાય છે. કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધ્યું, તેને કારણે બરફ પડવાનું પ્રમાણ ઘટ્યું, આ કારણે પણ આગ લાગતી હોય છે. અમેરિકાના લોસ એન્જલસમાં તાજેતરમાં જંગલોમાં લાગેલી આગે 27થી વધુ લોકોના ભોગ લીધા હતા અને 12,000થી વધુ ઇમારતો ખાખ થઈ ચૂકી છે. અંદાજિત 13 લાખ કરોડનું નુકસાન પણ થયું હતું. લોસ એન્જલસની આગે સમગ્ર વિશ્વની ચિંતા પણ વધારી દીધી છે. ભારતના જંગલોમાં પણ દર વર્ષે સરેરાશ 2 લાખથી વધુ દાવાનળની ઘટનાઓ નોંધાઈ છે. India state of forest report 2023 મુજબ દેશમાં 2.04 લાખ ઘટનાઓ નોંધાઈ હતી. ગુજરાતના જંગલોમાં પણ આગ લાગવાની ઘટનાઓમાં એક વર્ષમાં 36%નો વધારો નોંધાયો છે. વર્ષ 2022-23માં રાજ્યના જંગલોમાં 2769 ઘટનાઓ નોંધાઈ હતી, જે વર્ષ 2023-24માં વધીને 3182એ પહોંચી ચૂકી છે.
ડાંગ જિલ્લામાં સૌથી વધુ 478 આગની ઘટનાઓ નોંધાઈ હતી. નમસ્કાર, Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે અને આજે ચર્ચા કરીશું જંગલમાં દાવાનળની જે ઘટનાઓ બની રહી છે વારંવાર, તેમાં પણ ખાસ કરીને ચોંકાવનારા આંકડા એક રિપોર્ટ પ્રમાણે જે સામે આવે છે તેમાં ગુજરાતમાં આ આગની ઘટનાઓમાં 36% જેટલો વધારો થયેલો છે. હવે આ આગથી કોને ફાયદો કોને નુકસાન તે ચર્ચા હવે છેડે ચોક થવા માંડી છે, કારણ કે આપણે આપણું પર્યાવરણ નહીં સાચવીશું તો નુકસાન તો ચોક્કસ છે, પરંતુ આમાં કોનું હિત સચવાયેલું છે તે પણ જાણવું જરૂરી છે. મારી સાથે જાણીતા પર્યાવરણવિદ રેવતુભા રાયજાદા જોડાયેલા છે. સર, સ્વાગત છે આપનું Mumbai સમાચારમાં.
જી, આભાર, આભાર આપનો.
રેવતુભા, મારે એ જાણવું છે કે આ દાવાનળ ખાસ કરીને ગુજરાતની વાત કરીએ આપણે, 36% જેટલો વધારો નોંધાયો છે એક રિપોર્ટ પ્રમાણે. આ દાવાનળ કઈ રીતે લાગતો હોય છે અને સીધો જ હું સવાલ કરું તો આમાં કોને નુકસાન અને કોને ફાયદો?
દાવાનળ આપણે લાગવાનો મોટે ભાગે એક કારણ છે ભૂલ. લોકો ગમે તે સળગતી કોઈ વસ્તુ, સિગરેટ કે દિવાસળી કે નાખી દે અને આગ લાગે. આમ વન વિભાગ જેટલા અભયારણ્ય વિસ્તાર છે એમાં ફાયર લાઈન બનાવતી હોય છે દર ચોમાસા પછી, એટલે પાનખર આવે ને ત્યારે જે રસ્તા છે ને જંગલ વચ્ચે, એની બે બાજુની કેટલીક વિસ્તાર છે એમાં એ બાળી નાખે, જેથી આગ લાગે નહીં. કોઈ વસ્તુ પડે તો આગ વધુ ન આગળ વધે, એટલે એ બહુ સાવધાનીપૂર્વક એ રસ્તાની બે બાજુ અમુક ફૂટ કે મીટર સુધીનો વિસ્તાર એ જંગલ ખાતું જ બાળી નાખે, એટલે કોઈ રસ્તા નીકળતા કોઈ સિગરેટ બીડી નાખે તો આગ ન લાગે. એ જંગલ ખાતું બહુ સરસ દર વર્ષે કરતું હોય છે. અને બીજું છે ને, આ આપે આમાં મેં જોયું કે ડાંગમાં બહુ આગ લાગે છે. ડાંગમાં એક પ્રથા છે આદિવાસીઓ ડુંગળાઓ નવરાવાની. એ ડુંગળા નવરાવાની પ્રથામાં આગ લગાડવાની આવે છે ને એ આગ ખાસ કરીને જે ઘાસ બળી જાય ને તો નવું ઘાસ ઉગે એવી માન્યતા છે. એટલે એક આગ લગવાનું કારણ એ આગ છટકી જાય તો દૂર સુધી જઈ શકે. ને બીજી રીતે માનો જંગલમાં કોઈ કેટલાક લોકો જાય જે અભયારણ્ય વિસ્તારમાં નથી, એમાં તો ગમે લોકો હરી ફરી શકતા હોય છે, તો કેટલાક લોકો જંગલમાં જઈને રસોઈ બનાવે ને ચા બનાવે ને આ કરે ને કેમ્પ ફાયર કરે, એમાંથી આગ છટકી જાય તો પણ આગ લાગી શકે. અને કેટલીક જગ્યાએ કદાચ ઈરાદાપૂર્વક લગાવતી હોય જેનાથી આગ લાગે તો એમાંથી એને જોતી વસ્તુઓ, લાકડા કે વૃક્ષો કાપીને લઈ જવા માટે એ લોકો લગાડતા હોય છે. આવું થતું જોવા મળે છે.
જી.
પણ મારો અનુભવ જાજો ગીરનો છે, તો ગીરમાં આગ લાગવાની ઘટના છે, બને છે, પણ ક્યારેક બહુ અને તરત કાબુમાં આવી જાય એવી રીતે આગ લાગે છે. તરત જ જંગલ ખાતું ને બધા લોકો જામી પડે છે.
હમ હમ.
અને એ લોકોએ પણ આગને આગળ વધતા રોકવા માટે વચ્ચે એક વિભાગમાં કોરું કરી રાખે, વચ્ચે સૂકું વસ્તુ હોય ને બધી ખેંચી લે, એટલે આગ ત્યાં આવીને બુજાઈ જાય.
જી.
એટલે એ કામ થઈ શકે એવું મારા જોવામાં આવ્યું છે.
બીજું એક જી, બીજું એક ચર્ચા પણ થઈ રહી છે અને આપે જેમ જણાવ્યું કે કોઈક પોતાના હિત સાચવવા અથવા તો જંગલની કેટલીક પેદાશોને પોતાની ઘર ભેગી કરવા અથવા તો કંઈક આડાઅવળા કામકાજ કરવા માટે પણ કંઈક આગ લગાડતા હોય છે. આવા આક્ષેપો પણ વારંવાર થતા હોય છે. જંગલ વધારવાનું છે, ઘટાડવાનું નથી, પરંતુ જંગલમાં અતિક્રમણ કરવાના હેતુથી આવી ઘટનાઓને અંજામ આપતા હોય તેવું આપના ધ્યાનમાં આવ્યું છે ખરું?
ના, આમ આ વિસ્તાર મારા ધ્યાનમાં નથી એવું વિસ્તારમાં, પણ ત્યાં ડાંગમાં એવું સાંભળ્યું છે કે એ લોકો ખેતરો કરવા માટે આગ લગાડી દે એમ, એટલો વિસ્તાર ખુલ્લો થાય તો પછી એ લોકો એમાં આગ લાગે ને ખાલી થઈ જાય તો એ ખેતી કરે એવું.
જી જી જી.
ત્યાં સાંભળવા મળ્યું છે ડાંગ વિસ્તારમાં ને એમાં.
જી જી જી.
પણ બીજું કિંમતી એટલા બધા આપણી પાસે એ બાજુ તો છે થોડાક લાકડા, એટલે એ લોકો કરે, કારણ કે જેટલી મજૂરી કરે એટલું વળતર મળતું હોય ખબર નહીં, પણ જે લોકો જંગલ માફિયા છે એ આવું મજૂરી નાખીને કરાવતા હોય છે કે થોડુંક જંગલો કપાવીને લઈ જવામાં નામ તેમને એવું કરતા હોય છે. એ જંગલ માફિયા છે, એ લોકો જંગલમાં રહેતા નથી, પણ એ આ જે લોકો ત્યાં રહે છે એની પાસે એવું કરાવે અમુક પૈસા આપીને, એટલે એવું થતું હોય છે.
અને આ જંગલ જે માફિયાઓ જે છે તે અજ્ઞાત વ્યક્તિઓ હોય છે એવું માની લઈએ, પણ એ જંગલની અંદર ધીરે ધીરે પગ પેસારો કરતા હોય એટલી જગ્યા ખુલ્લી કરીને અને પછી કંઈક પોતાનો ધંધો બિઝનેસ જમાવે તેવું પણ કદાચ તેની પાછળ શક્યતાઓ હોઈ શકે છે.
હમ. હોઈ શકે, પણ આ મારા ધ્યાનમાં નથી. મોટે ભાગે એને જે છે જંગલ માફિયા, એને સારા લાકડાની જરૂર હોય, એ લાકડા કાપીને લઈ જતા હોય છે.
મૂળ દાણચોરી સાથે જોડાયેલી જે આખી પ્રવૃત્તિ જે છે, જે વારંવાર ચર્ચા પણ થતી હોય છે, અખબારોમાં પણ આવતું હોય છે, તે પ્રવૃત્તિઓને અંજામ આપવા માટે કદાચ આ આગ અથવા દાવાનળ લગાડી દેવામાં આવતો હોય ઈરાદાપૂર્વક, તેવું શક્ય છે ખરું?
એ હા હા, ઈરાદાપૂર્વક ઘણું બધું થતું હોય એવું શક્ય જ છે.
જી. સર, આ ઘટનાઓ પછી આપ સારી રીતે મતલબ એનજીઓ સાથે પણ સંકળાયેલા છો, ગીરની આસપાસ ખાસ કરીને આપ જનજાગૃતિ અભિયાન પણ ચલાવો છો.
હમ.
શું ધ્યાન રાખવું જોઈએ જો ફરવા જઈએ તો જંગલ વિસ્તારમાં?
હમ.
એટલે જંગલમાં જે લોકો ફરવા જાય ને એ આમ તો જંગલમાં આગ લાગે એવી વસ્તુ લઈ જવાની મનાઈ હોય છે, પણ જે લોકો વ્યસની છે, સિગરેટ બીડી પીતા હોય કે ત્યાં અભયારણ્ય વિસ્તારમાં તો જંગલમાં ઉતરીને કાંઈ કરી શકાય નહીં એવા કાયદો કડક છે બહુ, પણ જે આરએફ એટલે રિઝર્વ ફોરેસ્ટ છે ને એમાં જતા હોય છે તો એમાં કેટલાક લોકો આવી રીતે ધાર્મિક સ્થાનો હોય કે ત્યાં દીવાબત્તી કરતા હોય કે અગરબત્તી કરતા હોય ને એવું બધું કરતા હોય ને તો એ લોકોએ એવું કરે ને તો એ કરવું ન જોઈએ, કરે તો એ બરાબર એને બુઝાવી એને ઠારી નાખવું જોઈએ, પછી જ બહાર જવું જોઈએ, એવું કરવું જોઈએ એને. અને મોટે ભાગે જે લોકો જંગલમાં જાય છે, સફારી કરે છે, કે એ લોકો એ જંગલની સફારી દરમિયાન બીડી સિગરેટ પીવી ન જોઈએ, બીડી સિગરેટ પીવે ને એને રસ્તા ઉપર નાખવું ન જોઈએ, એવું એને લોકોએ સમજવું જોઈએ.
જી સર, આપ Mumbai Samachar સાથે જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, આપનો પણ ખૂબ આભાર, આપે મારો સંપર્ક કર્યો.
ભારતમાં પણ ઉનાળા દરમિયાન જંગલમાં આગ લાગવાના બનાવો અવારનવાર બનતા હોય છે. ફાયર સ્ટેશનથી લઈને સેના સુધી અનેક આ આગ ઓલવવાનું કામ કરે છે. આપને જણાવી દઈએ કે જંગલોમાં ખુલ્લી હવા અને સૂકા વૃક્ષો અને પાંદડાઓને કારણે આગ ઝડપથી ફેલાય છે. આ કારણોસર ફેલાતી આગને ઓલવવી એ ખૂબ જ જોખમી કાર્ય છે. છેલ્લા કેટલાક વર્ષોથી સેના મોટે ભાગે જંગલમાં લાગેલી આગ ઓલવવા માટે બામ્બી બકેટનો ઉપયોગ કરી રહી છે. આપને જણાવી દઈએ કે બામ્બી બકેટ એક ખાસ એરિયલ ફાયર ફાઇટિંગ ઇક્વિપમેન્ટ છે, જેનો ઉપયોગ 1980ના દાયકાથી થઈ રહ્યો છે. સાદી ભાષામાં કહીએ તો એક હળવા ખુલ્લા પાત્ર હોય છે, જે હેલિકોપ્ટરની નીચેના વિસ્તારોમાં પાણી છોડતા હોય છે. આપને જણાવી દઈએ કે બામ્બી બકેટની ખાસિયત એ છે કે તે ઝડપથી અને સરળતાથી ભરી શકાય છે. આ બકેટ તળાવો અને નદીઓ સહિત વિવિધ સ્ત્રોતોમાંથી ભરી શકાતું હોય છે. આ બકેટ દ્વારા હેલિકોપ્ટર ઝડપથી પાણી ભરી શકે છે અને આગવાળા વિસ્તારોમાં તેનો છંટકાવ પણ કરી શકે છે. મળતી માહિતી અનુસાર બામ્બી બકેટ વિવિધ કદ અને મોડલમાં પણ ઉપલબ્ધ હોય છે, જેની ક્ષમતા 270 લીટરથી 9840 લીટર સુધીની હોય છે. આ ઉપરાંત જો શક્ય હોય તો આગ ઓલવતા પહેલાં સેના અને ફાઇટર જંગલની વચ્ચેના વિસ્તારમાં કાપણી કરતું હોય છે, જેથી આગ આગળ ન વધે. જ્યારે આગ આગળ વધતી હોય છે તેથી તેમને અન્ય વૃક્ષો અને છોડ મળતા નથી, જેને કારણે આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો કરવામાં સરળતા પણ રહેતી હોય છે. Bureau report, Mumbai Samachar.